તો આ તરફ વાંસદા તાલુકામાં ઉનાઈ અને વાંસદાથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવેની ખરાબ સ્થિતિને લઈ સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે. લાંબા સમયથી પલાળેલા રસ્તા પર પોઢા, ગાળા અને ખાડાઓ હોવાથી વાહન ચાલકોને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તંત્રની બેદરકારી સામે લોકોએ અનોખો વિરોધ દર્શાવ્યો. હાઈવે પર અનેક બેનરો લગાવવામાં આવ્યા, જેમાં લોકોએ માર્ગની ખરાબ હાલત સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો. બેનરો પર સુરક્ષિત રસ્તો નહીં, સુરક્ષા જોખમમાં જેવા સંદેશ લખાયા હતા. સ્થાનિક લોકોએ જણાવ્યું કે રોજબરોજ મુસાફરી કરતી વખતે લોકોના વાહનો અને સમયનો મોટું નુકસાન થઈ રહ્યું છે. મુખ્યત્વે હાઈ ક્લાસ વાહન ચાલકો અને સરકારી બસોની દુર્લભ અવસ્થાનો ઉલ્લેખ કરાયો છે. સ્થાનિક લોકો તંત્રને સુરક્ષા અને સુવિધા પ્રત્યે સજાગ થવા માટે અપીલ કરી રહ્યા છે. તેમનો રોષ આ વાતનો પુરાવો છે કે માર્ગોને યોગ્ય રીતે સમારકામ ન કરવામાં આવે તો ચાલકો માટે સતત જોખમ ઊભું રહેશે.